વૃંદાવનમાં બંસી વાગી, ગોપી ઝબકી જાગી રે. એ જી ગાયને દોહ્યા વિના ગોપીએ વાછરું મેલ્યા છોડી રે. એ જી એ જી ગાયને દોહ્યા વિના ગોપીએ વાછરું મેલ્યા છોડી રે. એ જી ધાવતા બાળક પડતા મેલ્યા, ધાવતા બાળક આ હજી પડતા મેલ્યા, મોહનને મળવા દોડી વાલીડા, મોહન મળવા દોડી, વૃંદાવન બંસી વાગી રે. એ જી.
તો આજ જો આવ્યા પાછા બગવદર, અને બગવદર આવ્યા તો અહીંયા એસબીઆઈ બેંક છે. એસબીઆઈ બેંકમાં આવ્યા હતા તો બાપાને કંઈક પૈસા પૈસાની કંઈક લેવડ દેવડ કરવાની છે, તો એટલા માટે આવ્યા હતા. હવે એમાં વસ્તુ શું થઈ હું તમને બતાવું હમણાં. એસબીઆઈ બેંક, ઓકે, તમારે વાત કરવી ખાસ પાંડડા કે આ જુઓ, આ S B I bank, okay, this one. આ એસબીઆઈ બેંકમાં પ્રોબ્લેમ શું છે કે જો તમારે હે ને પૈસા વધારે ઉપાડવા હોય તો સૌથી પહેલાં ઇન્ફોર્મ કરવું પડે. ઇન્ફોર્મ કર્યા વગરના તમે પૈસા ન ઉપાડી શકો. એટલે ટૂંકમાં હોય નહીં પૈસા. આપણે જાય ને લેવા કે ભાઈ અમારે કેશ જોઈએ ચાર લાખ, તો ચાર લાખ રૂપિયા ત્યાં હોય નહીં બેંકમાં. કારણ કે આ લોકો એવું એમ કહે છે કે બેંકમાં આટલી બધી કેશ કે રાખવાની મનાઈ છે. હા, તો મેં કીધું ભાઈ ન હોય તો એવું તો ક્યાંય હોય નહીં, પણ એ કે અત્યારે આ બધા આરબીઆઈના રૂલ્સ બધા ચેન્જ થઈ ગયા, એટલે તમારે પણ છે ને ક્યારેય ગમે ત્યારે કેશ જોતા હોય ને ગામડાની બેંકમાં સ્પેશિયલી, શહેરમાં તો કદાચ વાંધો ના આવે કારણ કે શહેરમાં ચાર લાખ એટલે બહુ મોટી એમાઉન્ટ ન કહેવાય, પણ ગામડાની બેંકમાં તો મોટી કહેવાય એમ. એટલે પહેલાં એ લોકો કે પૈસા બહુ રાખતા, કરોડ કરોડ રાખતા, પણ અત્યારે હવે છે ને લિમિટ જ વીસ લાખ રૂપિયા થઈ ગઈ, વીસ લાખથી વધારે રાખી ન શકે ક્યાંય. તો એ કે એમાં અમે શું કરીએ એ કે. એટલે મેં તો કીધું ભાઈ કે આવી રીતે થોડું હોય ક્યાંય કે પૈસા લેવા જાઓ ને તો કે ના પૈસા તો નથી કે બેંકમાં કાલે આવજો એ કે, અથવા તો મને અમને કાલે આજે કહી દો એટલે કાલે મંગાવી દઈએ. એટલે આ તો બધો એલો ઓર્ડર જેવું છે કે ઓર્ડર કરો તમે એટલે તમને મંગાવી દઈએ પૈસા. હમ તો એવું બધો ખેલ છે અહીંયા તો. પણ એટલે આપણે હે ને જોતા હોય ને પૈસા તો પહેલાં હે ને ફોન કરી લેવાનો એવું હોય તો. આ તો ખાસ તમને બધાને કહેવા માટે થઈને કે મેં કીધું, કારણ કે આ અનુભવ થયો આવો, મને ખબર નતા કે આવી રીતે જઈએ બેંકમાં ને પૈસા કહે કે પૈસા નથી એમ. હે ને બાપાને રિચાર્જ કરવું હતું ને, રિચાર્જ ફોનનું, તો અહીંયા આવ્યા હતા. આ અમીરભાઈની શોપ છે, અમીરભાઈ ને. અમે આમાં હે ને ગમે એ રિચાર્જ કરવું હોય કે ગમે એ કરવું હોય એનીથિંગ, રાઈટ? જો તમારે કોઈ પણ સિમ કાર્ડ જોતું હોય, નવું સિમ કાર્ડ જોતું હોય, રાઈટ, કંઈ તમારો ફોન હાલતો ન હોય કે તમારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય ને તો અહીંયા આવવાનું. આ છે આપણે અમીરભાઈની શોપ. ઓકે, હા, કેમ અમીરભાઈ મજામાં?
મજા મજા, કેમ છો?
બસ બસ જો મજામાં.
Welcome to India.
હો, thank you thank you thank you. હા, આ અહીંયા છે ને તમને રિઝનેબલ ભાવે ગમે એ કંઈ પણ કામ હે ને, કોણ ફોન તમારો ચાલતો ન હોય, કંઈ અનલોક થઈ ગયો હોય, કંઈ પ્રોબ્લેમ હોય કોઈ જાતનો, તો અહીંયા આવી જવાનું સીધે સીધું, રાઈટ? આ શોપમાં રિચાર્જ કરવું હોય તો રિચાર્જ, હમ ગમે નવું સિમ કાર્ડ જોતું હોય તો સિમ કાર્ડ તમને આપે, કોઈ પણ એક્સેસરી જોતી હોય કોઈ જાતની ગમે એ, આ બધી એક્સેસરી જો બધી અહીંયા છે, બધી તમને છે ને રિઝનેબલ ભાવે આપશે અને કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ છે નહીં. ગમે ત્યારે ન હાલતું હોય તો એ પાછા તમે આવજો અહીંયા, રાઈટ? કારણ કે અમારે તો જૂનાને જાણીતા છે, હે તો એ સારું મેં કીધું પાંદડાને બતાવી જ દઉં ને કે શું કામ નહીં એમ, બરાબર? જો અહીંયા પાછળના ભાગમાં એ છે બધું, આખી એક્સેસરીઝ રાખે, એટલે બધું મોટે ભાગે બધી વસ્તુ છે. જુઓ લ્યો, આ અહીંયાથી કોઈ પણ તમારે આના કેસ જોતા હોય મોબાઈલના, ફોનના, તો એ પણ બધું રાખે. એટલે તમારે જ્યારે કોઈ જાતનો પ્રોબ્લેમ જ નહીં, બધું એક જ જગ્યાએથી મળી જાય. એટલે તમને એમ થાય કે મને કંઈક પૈસા પૈસા દીધા છે વધાર્યા છે, પૈસા પૈસા અહીં લેતા નથી, તમને ખબર છે. આ ફ્રી એડવર્ટાઇઝ છે, રાઈટ? ને ફ્રી એટલા માટે છે કે આપણા ફ્રેન્ડ છે ને, નહીંતર એ આપણે આમાં કંઈ જોતું નથી. આ તો તમને બધાને ખબર પડે ને, પાંડેડાને બધાને ખબર પડવા જોઈએ ને, એટલા માટે, બરાબર? તો એવું છે. તો હવે પાછા મળીશું anyway. Okay, all right, okay okay. હા, તે પાંડેડાને કહે ના જો એવું છે અહીંયા જ.
બગવદરની અંદર. ઓકે, તો હાલો એ હે ને ભાગીએ વેલેરા ઘર ભેગા થઈ જાય અને પાછા મળીએ વાડીએ. હમ હાલો આવે કે બગવદરાથી વાડીએ આવ્યા, આવે ને મને જો સીધે સીધું જો આ હુપે દીધું કામ, એ કે આ તમારે કરવાનું છે, એ કે લ્યો બોલો, એ કે
પાછું માથેથી માથેથી કે કે કામ ગયું કામ કરવાનું.
હા કામ કરવાનું છે, જો આ આ કામ. હમ ઘર જમાઈ કે રહેવું હોય તો જે આ કામ કરવું પડે.
પણ કીધું તો ખરી કે આ કઈ હામત નથી કઈ તમારી સેવા કરે. આ તો મારા બાપો હોય ત્યાં તો બધાને કામ કરવું પડે કઈ બાપા.
આ કામ દૂધીની હે ને
હમ મોટિયા મોઠિયા કરવા, મોઠિયા
રસ કરવાની છે મોઠિયા માટે તો દૂધીની કે હે ને ખમણી ન કોઈ કે
ખમણવાની હે. હમ એટલે એમાં હે ને મારા હાથમાં જોર ને ને મારે ઓલો મીરાની નળ ચાલુ કરતા નાવા જવું તો નહોતો આવડતો.
એ તો કઈ કરવું નતું, બાના હું તાર બધા બંડલ કે મારા પાસે કરવામાં તો કામ હતી.
ના, એ તો પણ એ તો કાં તો કરી કે એ તો કરવું પડે.
હમ એ હા, તો આમાં કઈ બહુ મોટી વાત નથી.
હમ હા, એવું પછી એવી કઈ થોડો એમાં કઈ એવી મોટી વાત છે? એવા તાકાત
આમાં કઈ આમાં આમ તમારે તો વાંધો નહીં રહે, કારણ કે ખાવાનું આપણે જ છે ને.
તાકાત વાળા માણસને કામ એવી મોટી વાત હોય?
આ સેલ્ફ કેટરિંગ છે હોલિડે ભાઈ, સેલ્ફ કેટરિંગમાં તો એવું જ હોય ને બધું.
હમ એવું હે તે જોવો કેવું હાથમાં અર્ઘે કેવું જોવો. હમ
હમ
જોઈ આ જો તો આપણી વા તુલસીજી વાવે વાવે ને હાવ થાકે જાય. આ જોવો તો ખરી રૂમબે ને ઝુંબે હતી અબડ્યું અબડ્યું. જોવો આ બધા ક્યારે આમ તુલસીજી જ છે. એમાં આ તો આખી લાઈન હે. પણ વરસાદ પડે થોડો થોડો ને એ અમારે હમણાં દૂધી ખમણાઈ જાય એ વરે પછી પાછો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
અને જય વિંજાત ભગતની જય ખોડિયારમાં.
જય સ્વામિનારાયણ.
હમ <laughs> જય જલારામ,
તો આજે બધાય
હમણાં એક કોમેન્ટ આવી હતી કે તમે જય સ્વામિનારાયણ નું નામ બોલજો, તો આપણે એ પણ બોલીએ. આપણે બધા
ને જય ખોડિયારમાં, જય જલારામ બાપા.
જય
જય જલારામ બાપા, જય લીરબાઈ માં.
જલારામ. હમ
હા, તે આજ છે ને બધાય મહેમાન બેઠા.
મહેમાન.
હા,
હા,
હા હા,
મહેમાન આવ્યા કેમ
માખી ઉદારીએ
માખીયું તો છે કોક કોક. એ તો અટાણે સુમાં હું હે ને પછી વરસાદ બહુ હતો તે માખીયું તો હોય નહીં.
માખ્યું તો રહેવાની થોડી થોડી.
પણ હે ને મમ્મી હે ને પોપટ
હમ
મારી માં લે બિન
પાયરો, પોપટ પાયરો પાયરો તો પાયરો પછી જીવો ન દીવો.
કે એ કહે ને કે હાંડીએ બહેન કૂતરું કરડાવ્યું
ઝલક.
જોવો
ઓય મારી માં, બલૂન જેવું થઈ ગયું.
બલૂન
<laughs>
હા તે પણ એ હાંધિયા બેન કૂતરું કરડાવ્યું, કઈ ઊંટું નહીં, કઈ નહોતું.
બાપાને હેલ્પ કરવા ગઈ હતી.
બાપા તા હે ને પગમાં કસરત કરે મશીન થી મમ્મીએ લેવું એ.
મમ્મી લે હોય
મમ્મીએ લઈ આવ્યો.
હા, તો બાપા તમે મજામાં?
હા, અમે તો મજામાં.
મજા આવે?
હા, જો કસરત થાય.
હા.
એક એક કે અમે એકતા લઈ ગયા હતા બાપા આટલું બગડે હું ડેડી પેલા ઓલામાં મગાવ્યો હતો ઓનલાઈન થી, પછી પાછું આ બીજું લઈ આવ્યા UK થી બાપા હાટું. જો બાપા એક્સરસાઇઝ કરે,
હમ ઈ મજા આવે.
મસ્ત મસાજ કરે.
વાહામાન કરી હતી તો.
તો આમાં હે ને અટાણે મજા આવે, મોસમ મસ્ત મોસમ છે.
હા, અટાણે મેં હે ને બહુ આ બર્ડ બોલે, આમ રાયડું નાખે ને
રાઈ રાઈ
રાયડું નાખે.
જલસા કરે
રાયડું.
આજ તમારે થોડો વરસાદ આવ્યો કોટને
હા
ને સાતા સાતા પાસા આવે. આર્યા, આ મારે એક સાટો આવ્યો, મારે એક સાટો આવ્યો ભાઈ.
હા હા, એ હે ને આજ મીરાબેન લોક એ કે માણી છે ને, મને તો ઉતારતા ને મને બોલતા નતા આવડતું. તો મેં કીધું તો કઈ ન આવડતું હોય તો એ હે ને અમારા આ બાજુ રાખીને અમે હે ને બોલીએ ને તું રેકોર્ડ કર,
બોલીએ
હા, બધાય બર્ડ હે ને અટાણ મેં એનો ટાઈમ હે તે રાયડું ના
બીજું તો કામ કરવું. હા, પાંચ સાડા પાંચ થાય ને એટલે એનો ટાઈમ થાય ને, ટાઈમ થાય ને એટલે એ પછી પક્ષી છે ને
એનું હે ને બર હે તે કાઢવું જોઈએ.
એને ઘેર જાય.
બોરેથી કાઢવું જોઈએ. બોર તો કામ બિચારાઓને હોય, જો ખાધું પીધું હોય તો હોય બોર,
એટલી તાર રાયડું નાખે
પણ એને હે ને એ જવાનું હોય ને એને પછી એને પછી યાદ આવે બધા તે
ના પણ
તે મોરલા બોલે, આ
મોરલા બોલે ઢેલ.
શેકલા બોલે,
સાયકલ બોલે આગળ કુકડીઓ બોલતો હતો.
ઓલો ખાકુ કુ કુ કરે.
હમ
મારે જે કેવું કે આમાં તમે મને કોમેન્ટ કરજો કે આમાં મરડ લાગ્યો કે પછી ફ્રેક્ચર થયો.
હું આ
મને
આથી તો હવે શું કરવું, આપણે જવું જોઈએ ક્યાંક, હવે લઈ જાવી તો જોઈએ.
જો
એમાં ઓક્સિજન ભરાઈ ગયું હતી, બલૂન જેવું થઈ ગયું.
ઓક્સિજન ભરાઈ ગયું ને ઓક્સિજન ક્યાં આવ્યું ને?
પણ ખરેખર ફાટ ફાટા થઈ જોવો તો ખરી, અડતા અડાતો નથી કે
હા, પણ એ તો હોજે ગયો, એ હોજે કહીશ.
એટલું હોજે ગયું.
બહુ વધતો જાય છે.
હા, એટલે એ ભટકાણી આફડી આફડી ભટકાણી કઈ કરું,
તમે પૂછો કે નખમાં કાં થયું, ઈ તા કઈ ઈ તા કઈ ખબર નથી નખમાં તો કાં થયું.
આપણે આપણે જ નથી બાપાને હેલ્પ કરવા ગઈ એને નખ પાસે અહીં ખોજો અહીં જાય
પણ ત્યાં તો તું ભટકાણી તો એ તો આફડી જ ભટકાણી ને, કામ ભલે ને હેલ્પ તો કરતી હોય, પણ એ કે કંઈ એને કંઈ હતું નહીં એવું, કંઈ તું ધ્યાન ન રાખતો તો થાય ને એવું એમ.
મારે એક વાર થયું તો ઓલું સોફાનું
તો ત્યાં પણ આ ભટકાણી હતી બસ સેમ.
એક વાર થયો
એ એ બટ આવું કઈ બલૂન જેવું નતું થયું ના, આવું હોજું નતું
હા, એવું જ થયું તું.
એટલો એટલો ઓછો નતો થયો, જરાક જ પણ દુખતો તો બહુ.
થયું. હોજો તો જરાક જ થયો તો, બટ આમાં હા દુખતો
તે આજે રોકીના જ સમાચાર દીધા, ગુડ ન્યૂઝ છે થોડાક.
ગુડ ન્યૂઝ છે થોડા.
તે દીનો ગયો તે દીનો આવ્યો ને પાછો.
થોડા.
પણ જોયો તો ગઈકાલે કોઈ ભાઈ જોયો તો અહીંયા બાજુમાં પાડોશી છે ને આપણે, એણીએ કીધું, પણ એને ખબર નતા કે આ ભાગે ગોહી કે, નકર તો એ ફોન કરત ત્યારે જ, તો ત્યાં ઘણી એને ગમે કરીને લેવત, પણ એને ખબર નહોતા કે ભાઈ આ ભાગે ગો એટલી. તો એ આવે ને આ જ વાત થતી હતી તા કે ના એ તો એટલે કાલે જોયો તો એ કે અમે કે
હા, મેં વરે કીધું કે બધું જો ને અમારે ત્યાં રોકી ભાગે ગયો તે અઠવાડિયું ત્યાં તો કે ન હોય.
હા
મેં કહ્યું તો કે કાલે જોયો હોય કે કે પછી વાત નીકળી.
હા હા તો એવું એટલે એ મેં કીધું હવે આમાં તો કાં આપણે કરીએ, તો હવે રોકીને એ જ કહું કે લ્યો એ ખબર નહીં આ કૂતરાનું કાં હોય. હમ હવે એ ને જાય ત્યારે પછી એને એને એટલે કંઈ યાદ ના આવે કઈ વસ્તુ ન કંઈ એટલું અહીંયા એને કંઈ એવું નહોતું કંઈ કોઈ જાતનો પ્રોબ્લેમ. હમ એ ચકલી ને ચકલીને બતાવ્યો, ચકલી
સારું પરફેક્ટલી આવે છે. કેવી રૂપારી.
એ ચકલી જુદી જાતની છે.
તમે લાસ્ટ યર અમે બધા જોયા તો એ સાયકલી માળા બનાવે. હાલો તમને બતાવીએ જોવા હોય તો.
હા એ ચકલી છે, આ ચકલી તો જુઓ.
હાલો આપણે બતાવવા, એ કાદુથી બનાવે ઢાળિયામાં.
હમ છે હજે.
હા, એક તો પીસાથી બનાવ્યો અને એક કાદુથી બનાવ્યો.
હા હા હા
કાં વાત કરો.
ઓલા એના એના ઓલા નેસ્લે જોવા હોય તો હાલ ઓલા બર્ડ.
ચાલો બર્ડના નેસ્ટ, નેસ્ટ એટલે માળો. હમ
એક દી હે ને હું આ દોવા આ દોવા બેઠી હતી તો વાત કરો.
જો અમારી હા એ કે દોવી મારે તે દોવી તે ન દોવા દીધું,
ફૂલ રેન પાટું લાગ્યું.
ઓલે ભાગી તો ગઈ તો કે ગઈ
ઓલરાઈન પાટું મારી કે
પાટો નથી મારી, પણ એને ઓલા ડ્રેસ વાળું અજેણું લાગે ને.
પાટું તો નથી મારી. હા એની હે ને એ કપડાં પહેરજે એક દિવસ
હમ મને આવડે દોતા બંદડાને
કે માના કપડાં પહેરે ને પછી જવાનું તો થાય, બાકીને કણ.
મને દોતા આવડે. આ કામ હે ખબર?
હમ ચાર યા લેલાડા તા જો, લેલાડા લેલાડા.
આ અજમો, આ લીલો અજમા
હા ઈ તો લીલો અજમો છે, આ અજમો
પોદરો નો હાવ
ફોદીનો નીકળે.
ભજીયામાં. હા તે અજમાના તો આપણે થાય
ફોદીનો ભજીયા તો હજી એક દી ખાઈ લીધો તો.
ભીનો પોદરો હે નથી કાંઈ હાવ.
ના ના
એ હાથ આવે ભીન પોદરો કે.
જો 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 જોવો ને તમારે.
હમ
હાલો બતાવો.
હા બાકી તો વાતાવરણ જો લ્યો, જો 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 એને એને કેવું મજા આવે, જો લ્યો જો આવે પડ્યા છે એ બધા પાર્ટી છે એની જોરદાર પાર્ટી.
જો માર્યું ડેમેજ કરે બધી, આ બધી પાર્ટી કરે.
જો લ્યો કિચ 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 કર્યા જ રાખે કર્યા જ રાખે. લ્યો એને વાર બીજું કંઈ કામ જ ન હોય તે.
તમે આ આની આની કરામત જોવો, તમે આની કરામત જો.
હમ એની કરામતમાં કંઈ બાકી ન હોય ભાઈ, એ કુદરતના ખેલ છે કે એ વાર શેકલી જે એ શેકલી ગઈ
મજા આવે જો.
એ તો ગઈ.
એ આટલી મારે ને સાસુ આ ઊંડી નહીં હોય.
એ તો ગઈ, એ આવી ગયો પાછી ચકલી એને, કારણ કે
જો જો એની કરામત. એક આ ખાલી માટીનો હે ને એમાં માટી ને પીસા બે.
લ્યો આ
એ એનો બંગલો,
આ બંગલો કેવો બનાવ્યો, જોરદાર બનાવ્યો ને. હમ
બંગલાનો બાંધનાર કંઈક ભજન હે.
આ પણ આ કેવું કેટલી મહેનત કરી છે પણ ત્યારે આ થાય, નકર કાંઈ આ કાંઈ એક એક વસ્તુ એવડી એવડી શકલી તો હે ને નીકળી કંઈ
હા, એવડી શેકલી એ બનાવે ને આ હે ને આ બધું ઘર
હા,
ને.
બનાવવા હોય તો પછી
આ બીજું બનાવ.
આ એક બીજો હે,
મલકના માણા લાગે.
હા
આ કાદુનો હે રોગો. જો આ કાદુ એક ઉકુ એક ઉકુ એક જરા જરા લે ની કેટલી ટાઈમ ની કેટલો ટાઈમ લાગતો હે. હમ
હા, કોણ ફાઇનલ
માણસની એક ઘર
એટલે આ તો જો આ રહી, જો આ ચકલી જોઈ જોઈ
ગઈ
જો જો એ શૈલીનો મારે આવે
હા જો એને એને કહે કે આ પા માણ કે કરીએ તો એટલે
ઘુમરા ફેરે કઈ નહીં કરશે.
એટલે બિચારી એની એની બે ના એની એ થાય કે આ મારો હોય કે પાડ નાખીએ કે શું કરીએ.
શાંતિ મારે છે. હા, મીરા બહુ યાદ કરે અર્જુન માલિયા ભાઈ ને બોલતા કે આવો વેલા વેલા, હું મિસ કરા હા આવા તા તમારા ઘેર. અર્જુન મામા ને સતીશ મામા ને વિડીયો એમ કે આવો જજો
ઓ હા, આવો.
આવો આવો જલ્દી આવો એ કે
કે જલ્દી આવો બધા વાલિયા ને ના થતા ને કે
બધાય આખું આખું પરિવાર,
આખો પરિવાર family સાથે એ કે આવી જાઓ ને જવા ને દે બધા
આખો પરિવાર આવો એમ કે
તો આ હું એક ટ્રી ક્લાઇમ્બ કરા બહુ શું નહીં, બટ ટ્રી
મજૂર છે ને. અટાણે બહુ મસર સારે અટાણે મસર અટાણે ને ના હું ન
અટાણે ન કરાય, મસર ખાઈ જશે
ને હું જા
ને. બસ જો આવી માંડવી છે મગફળી ને
અટાણે બહુ મસર
લોકો દેખા
ચારે બાજુ જો આના સિવાય બીજું ગ્રીન સિવાય કંઈ નથી દેખાતું આમાં. કંઈ કાંઈ ખેતર એવું ન ખુલ્લું દેખાય તમને કે તમે અહીંથી હમ જ્યાં નજર મારી પડે ત્યાં ગ્રીન ગ્રીન ગ્રીન, બાકી બીજું કાંઈ નંબરે કોઈ વસ્તુ. એવું બધું હે રૂપારું રૂપારું. તે તમને ગમે તો કીજો કે કેવું લાગે હે બધું. હમ હમણાં તો આ મજા આવે,
વાણ વાળા ખાટલામાં હોવાનું,
વાણ વાણવાળા ખાટલામાં હુવરાવે એટલે
તમારે.
વાણ વાળા ખાટલામાં હુવરાવે નહીં, વાણ વાળા ખાટલામાં હુવાની
હા, બટ ખંજ ના ના વાળ વાળા કપડામાં ખંજ ખંજવાળ
તો વાંધો નહીં. ખંજવારી કે ઓલી આવી હતી ખંજવારી નહોતી વાત કરે, એની વાત કરે મીરા વરે.
એ વિનો નથી આવું બહુ ગ્રાસ
ગ્રાસ તો હોય તો સાવ કોના.
કઈ નહીં, ઓલું એકવાર ડ્રોન શૂટિંગ પર આ
ડ્રોન શૂટિંગ કર્યું તો જોરદાર કર્યું હતું, પણ આજે કર્યું ડ્રોન શૂટિંગ જોયું ને, એટલે આજે જોજો પાછો નાખી તારે મૂક્યું તો ખરી આમાં આ વ્લોગમાં ડ્રોનનું.
કઈ નહીં.
એટલે
આ તો નથી કર્યું, બટ લાસ્ટ યર આ કર્યું.
પણ લાસ્ટ યર આ લાસ્ટ યર અહીંથી કર્યું હતું, એ ગયા વર્ષનું છે.
હા, આગળ છે.
હમ હમ ત્યારે આવું જ હતું રૂપારું વાતાવરણ, મસ્ત વાતાવરણ છે અત્યારે પણ, આમાં કંઈ ઘટે નહીં કોઈ વસ્તુ, એવું હે રૂપારું. હમ જોયો મોરલા, મોરલો બોલ્યો બોલ્યો રે મારા મલકનો, ઈ મોરલો. તો પછી
એવું કઈ કેવું
એવું કંઈ નથી કેવું મીરા, તારે કંઈ કેવું હોય તો બોલ, બાકી તો અમે તો હે ને કહી દીધું બધું જે કંઈ કહેવાનું હતું. હમ
વેલે વેલા મારો પગ હાજો થઈ જાય.
હા, તારો પગ નકર જવું જોઈએ પાછું વરે ક્યાંક ઓર્થોપેડિક પાસે.
ના, કઈ ઈ તો કઈ નહીં કરી આ ઇન્ડિયાનો ડોક્ટરો.
ડૉક્ટરો કંઈ ન કરે તો કામ કરવું? તો ઇન્ડિયન ડૉક્ટર કંઈ નહીં કરે કેમ?
ના, ઇન્ડિયાનો ડોક્ટરો. ના.
ઇન્ડિયન ડૉક્ટર વધારે જાણે હવે વાં કરતા.
હા, પણ કઈ નહીં, કઈ એમ તાવ બહુ સર્યો હોય તો સીધો બાટલો સરાવે.
હા, તે તાવ હોય તો બાટલો ચડાવે ને તો જલ્દી જલ્દી હાજુ થઈ જાય માણસ ઘોડા જેવું.
ના, બટ લાઈક બહુ.
વાં તો હે ને વાટ જોવે કે આની પહેલાં તો રિપોર્ટ કરો, રિપોર્ટ આવે અઠવાડિયે, એ પછી હું કંઈ હોય તો પછી કે એપોઇન્ટમેન્ટ બુક કરે, એપોઇન્ટમેન્ટ બુક કરે તો કે વેઇટિંગ લિસ્ટ છે ને વેઇટિંગ લિસ્ટ છે તો મહિનો દી લાગીએ ઓછામાં ઓછો. તો હું તો માણસ તો લગભગ હે ને અડધું તો પૂરું થઈ ગયું હોય, એવું હોય બધું અહીંયાનું કામકાજ તો અટાણે એવું હે. હા હા, તો એવું હે ને બહુ થઈ ગયું.
બહુ.
લે બિન.
તારે કાં હોય એવું કંઈ કેટલું કહું આમાં તો પાંજડા કે અમે એવું ત્યાં થઈ ગયા કે તો એ કે આવજો, બાય બાય ને હર હર
મળીએ મળીએ.
હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ ને જય.
મહાદેવ, જય માતાજી.